આપણે જર્મન ટેકનોલોજી વાળા આવે છે પાણી જોવા. 8 વાગી ગયા અને જો આવી ગયા છે ભરતભાઈ અને હેઠામાં દે છે અટાણે. જમીનનું પોલાણ બતાવે મશીન ભાઈ. એ ગ્રાફ્ટ કેવોક આવે ની, કઈ રીતના કાઢે ની એ બદલાવા.
લીલું છે એ બતાવે કે?
ગ્રાફ્ટ આવી ગયું ભાઈ.
પાણી આ બધા પટ્ટા મળી મળી.
અને હવે દિનેશભાઈને જોવાનું હોય એટલે દાયરો બધો ભાઈ ગયો ઈમણો. પછી આ રીતના ચીપીઓ મારે ને પછી ગ્રાફ્ટ લઈએ થોડી. હાલો, 11 વાગી ગયા છે ને ચેતનભાઈની વાડીમાં પણ ગ્રાફ્ટ નીકળી ગયો એને બહુ. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલના વ્લોગમાં આપણે ગોંડલ મગ દેવા ગયા હતા. ગોંડલ મગનો ભાવ ને ધાણાનો ભાવ ને બધું જણાવ્યું હોય તો તમે એ વિડીયો જોઈ આવજો. અને આજ સવારમાં શું છે ખબર?
નહીં.
આપણે જર્મન ટેકનોલોજી વાળા આવે છે પાણી જોવા. લગભગ મહિના દિવસ પહેલાં બુકિંગ કરાવેલ હતું, તઈ મારે મગ વાવેલા હતા એટલે બધામાં જોવાય એમ નતું. હવે પડું થઈ ગયું ખાલી, એટલે એ ગયો જર્મન ટેકનોલોજી વાળા આવે જ છે, ભરતસિંહ જાડેજા. તો આપણે તમે વિડીયો જોડાવી દો કઈ રીતના એમાં પાણી જોવાની બધી માહિતી આપી તમને, બરાબર? તો છેલ્લે સુધી બન્યા રહેજો વિડીયો. 8 વાગી ગયા અને જો આવી ગયા છે ભરતભાઈ અને હેઠામાં દે છે અટાણે. મેં ત્યાંનાથી હે ને ઓલા ગોતે છે ચાલીને પછી ઓલું ક્યાં બોર કરવો ને તો આપણે બીજા મશીનથી ગ્રાફ્ટ કાઢવાનો હે. પેલા આખી વાડીમાં ઘુમરો મારી. પાણી આવે ને ફીરે એવું હોય ને તો
અમુક પોઈન્ટ બતાવતા છે કે આ
પાણી ના બતાવે, અંદર જગ્યા હોય ને ઈ બતાવે.
પોલ જમીનનું પોલાણ બતાવે મશીન ભાઈ. ઓલા ભાઈ ચોકડીયું કરે ને આ બધા રેલીઓ આવી ગયા હે જોવા. છે વિચાર પુનિતભાઈ ને કહું.
ના, નથી જરાય. હવામાં ડડુકી લઈને પૂગીએ હવે.
જરાક વહેલા આવી ગયા ને મને તો હીરાવાનું વેરું ના વાત દો.
બે ઓલા હરી ગયો ને.
પેલા હે ને ચોકડી ગોતે ને પછી હલામી ચોકડી હે ને ત્યાં આપણે ગ્રાફ કાઢવાનો થાય.
ચાલો તો આપણે આખી વાડીમાં ચોકડી ઉપડી ગઈ. હવે ગ્રાફ્ટ કાઢવાનો હોય. અહીંયા હારી ચોકડી છે ને ત્યાં જોઈ ગ્રાફ્ટ કેવો આવે ને કઈ રીતના કાઢે ની.
હવે કોથળા ખાવાના છે આગળ.
આમ જોયું તો પબ્લિક આવી ગઈ અટાણા સવારના પરમાં. દિનેશભાઈ, પુનિતભાઈ દાયરો માતો નથી હજી તો સવારમાં આવ્યા, જરાક મોડેરા આવ્યા હતો તો.
માતો નથી થઈ રહ્યો. તો આમાં ખબર છે, ઓલ જમણવાર જેવું થઈ જાય.
હા, ખીલા ખોડે હો.
ખીલા થોડા ભૂ ધ્રુજવા ધૂણવાનું છે.
ન કરે તમારે વળી કોઈ ધંધો ન કરવા લાગે.
એટલે ફોન કર ધનાને,
દરિયાવાય ને
હા, ગાડીનો વાર લાગ્યા.
ક્યાં છે ગાડી? હવે
બદલાવો તો ઓલો
ડાયરેક્ટ ભાંગ્યા ભેગી ભાંગી હવે.
ઓલો બદલાવો, બે ચીપીઓ બદલાવા.
હા હા, બે. ધનાને ફોન કર હરિઓમ વાળાને, ક્યાં છે એને કીધું, આવો અહીંયા.
હજી વાર છે, તરી ભરાવા દેવી.
ઊભા ઉપર ગયા છાંય જાય પાણી. લીલું છે એ બતાવે કે
પાણી આ બધામાં પટ્ટા મળી શકે અહીંયા સુધી.
ગ્રાફ્ટ આવી ગયું ભાઈ.
તમે 240 સુધી ગણતરી રાખી શકો.
કઈ જગ્યાએ કરવાનું એ ત્યાં જ
આ ચોકડી ઉપર જ અહીંયા તમારે નિશાન કરી દો.
પેલા તમે કહેતા હતા એ જ.
ત્યાં પાકું નિશાન રમા કરમું.
આ એ ચોકડી પડે અહીંયા જ હોય ફાઇન.
તો મિત્રો ફાઇનલી આપણે નિશાન અહીંયા થઈ ગયું હે.
આ લીમડો કેમ ફેરવો?
એ આપણે ઓલો બોર હે ને લગભગ 40 ફૂટ વાળું, 40 નહીં પણ 1 ફૂટ સીધે સીધો.
સીધે સીધું છે રમ.
હવે દિનેશભાઈને જોવાનું હોય એટલે દાયરો બધો ભાગ્યો ઈમણો. હામદભાઈ આવી ગયા. હામદભાઈ તારે નારિયેળ બારિયેળ ફીરે આમાં. હાલો જાય દિનેશભાઈને જોવા.
હાલો દિનેશભાઈ ની જોઈ લે.
તમારે કોઈને જોવું હોય તો આ ભાઈના નંબર નાખ દઈ હું ડિસ્પ્લેમાં, ભરતસિંહ જાડેજા.
ડિસ્ક્રિપ્શનમાં નાખી દેજો.
ગેરંટી કોઈ જાતની લે નહીં,
તો કહી દઈએ કે કઈ થાહે ખરું.
એ ટૂંકમાં જમીનનું પોલાણ બતાવી દે.
પોલાણ ને તમારું પોલાણ કેટલું છે,
હામદભાઈ તો જો મજા આવે હતી.
તે કિસ્સાનું પોલાણ ને જમીનનું પોલાણ.
જોયો ને મારા મગનો ભાવ આવ્યો.
તમારો સારો આવ્યો.
હા, ઓલા ભાઈ જાય મને આ જોઈએ હરિયા લઈને એ હે ચોકડી બનાવીને નિશાન કરવા હાટી કાં ખોડે. હવે બધાને મજા આવે છે.
આ બધાને બ્લોગમાં લઈ ગયો.
હવે મારે હાટી ખોડ્યું ઈ.
અમારે દિનેશભાઈને થઈ ગયા નિશાન, હવે જવાનું છે ચેતનભાઈની વાડીએ. હવે તમારા નંબર આપી દેજો ને, કોઈને જો માહિતી જોતી હોય તો.
હે?
નંબર.
મારા?
હા.
હા, નંબર તમારા પાસે છે તો ખરો.
તો ડિસ્પ્લેમાં નાખ દઉં ને?
હા, નાખી દો.
એમાં ફોન કરજો, માહિતી જોતી હોય તો, કોઈને બોર બોર જોવરાવો હોય તો બધી જાણકારી મળી જાય, હું ભાવ છે ને કઈ રીતના જોવાય એ બધું.
હા, બોરે.
હાલો, ચેતનભાઈની વાડીમાં ઘુમરો મારી લીધો હે. અહીંયા ચોકડી, હા મી માર્યો, દિનેશસિંહ માર્યો.
તે માર્યો. દિનેશ કાકા.
અહીંયા ચોકડી હાડી પડે, અહીંયા ગ્રાફ કાઢવાનું હે.
હા, જાઓ. બસ રેડી, સીધું કરો.
હા, ગાડી તો વાર લાગશે,
સીધું કરો. ભાઈ, હતાણ કરો, વાં જાવ ને છોકરાઓને ક્યાં.
જરાક તાણ દે પટ્ટીને. જો આ રીતના ખીલા ખોડે, થોડા થોડા ગાળે, પછી આ રીતના ચીપીઓ મારે ને પછી ગ્રાફ્ટ લઈએ. થોડીક વાર લાગે, અડધી પોણી કલાકની. આમાં આવી જાય એટલે પછી બીજા ખીલામાં ચોંટાડે ચીપીઓને, એ રીતના કરતા હોય.
તમારે કેટલા વીઘામાં જોવાનું?
બધો હરખો લઈ જાઓ.
5,000 રૂપિયા. સાત આઠ દી લાગી જાય વારામાં.
મીટર મીટર હોય કે હે ભાઈ?
બબે.
કેટલા મીટરની હોય?
2 મીટર.
2 મીટરે.
જેમાં 14 આવ્યું હોય, બીજો કપાઈ ગયો પડે.
બરાબર.
મીટર મીટર નો નીકળે. 2 મીટરનો ભાઈ.
હાલો, 11 વાગી ગયા છે ને ચેતનભાઈની વાડીમાં પણ ગ્રાફ નીકળી ગયો. એને બહુ સારો ગ્રાફ આવ્યો. હાલ જવા દે, મારા કરતા સારો ગ્રાફ મળે, જવા દે તું. હવે હે ના ભાઈ, જરાક મારા ખીંદર નહીં જવાનું, બાકી ગાડી આવે તો ખબર પડશે ગ્રાફ કેવોક નીકળે નહીં. કા હાલો, 4:30 થઈ ગયા છે. નામી મસ્તીનો આરામ કરી લીધો, કારણ કે પરમ કાલ આપણે ગયા હતા ગોંડલ યાર્ડમાં, એટલે એનો સાંકળો જુલમ હતો. તો પછી સાંજે આવીને એનો વ્લોગ એડિટ કર્યો, એટલે સાંજેનો ઉજાગરો બહુ હતો. અને સવારના પોરમાં આવી ગયા આપણે જર્મન ટેકનોલોજી વાળા, એટલે સવારે જ હજી વાર સુવાનું નહીં. એ જો આપણે બાસકા એમ પીડા ગાડીમાં મગના સાંજે 8 વાગે પી ગયા હતા. પછી જમીન આપણે વિડીયો એડિટ કર્યો, એટલે સાંજે સાંકળો જુલમ હતો ભાઈ, વિડીયો એડિટ કરવો જ પડે, એમાં કંઈ ના હાલે. એ વિડીયો તમે જોઈ લેજો, મગનો ને બધો ધાણાનો. German ટેકનોલોજી વાળામાં ઘણા મને એમ કહેતા ખોટું છે, નામ છે તેમ છે, ઘણા કહે ને આમાં કોમેન્ટ આવી ઘણા નહીં કે ખોટું છે આ બધું. આપણે એને મનમાં હતું કે દીનું કે એનાથી એક પાણી જોવરાવવું હે, ભલે પાણી થાય કે ના થાય બીજા નંબરની વાત છે, એક જોવરાવવું છે આપણે પાણી. એટલે આપણે બોર કરવાનું લગભગ 5-6 દીમાં જ થાય. અને આ કંઈ પ્રમોશન કે કોઈ જાહેરાત કે એડવર્ટાઈઝ સારું નથી, આ તો આપણી વાડીમાં આવ્યા હતા એટલે વિડીયો બનાવી નાખ્યો હે.
અને કદાચ પાણી થાય ને તો હું એમ નહીં કે તમે જોવરાવજો, ના થાય તો એમ નહીં કહે કે તમે જોવરાવજો. એટલે કોઈ 100% હાસું હોય નહીં, ગેરંટી બેરંટી કંઈ લેતા નથી. અને એક બોર જોવાના 5000 રૂપિયા લે છે ગ્રાફ કાઢવાના, એક ગ્રાફ કાઢવાના 10 વીઘાના 5000, ને પછી 10 વીઘાથી વધારે હોય તો દર 10 વીઘે 1000 રૂપિયા વધારે, ટૂંકમાં 20 વીઘા હોય તો 6000, 40 વીઘા હોય તો 7000, એ રીતના 10 વીઘા 11,000 રૂપિયા વધારે ચાર્જ લાગે. ભરતસિંહ જાડેજા, પાતલ ગામ. અને નંબર હું તમને ડિસ્પ્લેમાં નાખી દીધા, જોઈ લેજો. કોઈને જો ઈચ્છા હોય તો કરાવજો. આપણે 5 આદમી બોરવેલ ગાડી આવી જાય, જોવાય હું છે હાથું ખોટું, બરોબર જી હે. હવે આપણે વાડી વિસ્તારમાં શું કામ હાલે એ જોવાનું નહીં. હવાના પોરમાં ઓલા પાણી જેવા આવી ગયા ને એટલે જાય હમણાં લગભગ ડુંગળી મરવાનું કામ હાલે છે, બાકી તો કંઈ કામ ચાલુ નથી. હવે બપોર પછી બાપુમાં ગયા ગાંગડી શિવપુરાણ હાલે ને એટલે ત્યાં આવ્યા ગયા. હું તો સૂતો તો થાકડો બહુ હતો ને એટલે હવે વાંધો નહીં આવે, બધો થાકડો ઉતરી ગયો, નીંદર નામી થઈ ગઈ ને એમાં. અને બીજી વાત કે આ મશીન પાણી નથી પકડતી, જમીનની અંદર જે પોલાણ હોય ને, પોલાણ આપણે એને તરી કંઈ વરું કંઈ જે કહેતા હોય એ પકડે છે. જમીનની અંદર પોલ હોય ને એ બતાવે છે અહીંયા વધારે પોલ છે ને અહીંયા એટલું હાર્ડ આવે ને. બાકી પાણી બાણી આ મશીન કંઈ પકડતું નથી, એ ભાઈ ખુદ જ મને કહેતા હતા. એટલે કોઈને એમ હોય કે પાણી બતાવે મશીન ફરે ને એ બધું, એ વાત સાવ ખોટી છે. ભાઈ એમ કહ્યું પાણી બતાવે એવા મશીન હજી સુધીમાં આવ્યા નથી, જમીનનું પોલાણ બતાવે છે આ બધું. એટલે જમીનમાં પોલ હોય તો આપણે પાણી આવવાની શક્યતા વધારે છે, ટૂંકમાં એ જ બતાવે, બીજું કંઈ લાંબુ આમાં છે નહીં જર્મન ટેકનોલોજીમાં. એટલે એ પ્રમાણે છે બધું. અને હજીનો આપણે જે રિપોર્ટ આવવાનો હોય ને, જે દેખાડતો હતો એમાં તો પીડીએફ ફાઇલમાં આપણે સાંજે આવીએ મોબાઈલમાં, તો એડિટ કરીને એની પહેલાં આવી જાય ને તો હું રિપોર્ટ આ વ્લોગમાં તમને નાખી દઈ. એમાં બધું બતાવે કેટલું હાર્ડ આવે ને શું છે ને કેટલી તરી પડે ને બધું. એ રિપોર્ટ એડિટ કરીને પહેલાં આવી જાય ને તો આ વ્લોગમાં આવી જાય, નકર પછી આગળના વ્લોગમાં જોવાય નાખી દે તો. હાલો મિત્રો, ઉગી ગયો બીજો દિવસ ને આજે આપણે ઓલો કાલે બોર જોયો હતો ને એનો શું કહેવાય ગ્રાફ આવી ગયો છે, એ તમે આ વિડીયોમાં જોઈ લ્યો. આમાં છે ને જમીન કડક લાલ રંગનું બતાવે ને વધારે કડક બતાવે, ત્યાં પાણીની શક્યતા ખૂબ ઓછી હોય. અને નારંગી ને પીળો ને વાદળી ને લીલો ને એ રંગનું હોય એ પ્રમાણે જમીન હોય, કોઈ નરમ ને કઠોર ને એ પ્રમાણે હોય. હવે આપણે બોર ને લગભગ 4-5 દિન થઈ જાય, તો એ તમારે જોવું હોય પાણી આવે કે ના આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને હોય ટંકોરી જેવું દેખાય ને દબાવી દેજો, જેથી કરીને આપણો વિડીયો આવે એટલે પરબારી તમને ખબર પડે કે શું થયું એ બધું. ચેનલમાં જોડાઈ રહેજો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.